તો જો બાળકો આ સાયકલ સર્વિસ કરવા ખોલે છે, જોજો આ કઈ રીતના સર્વિસ કરે છે. જો આખી સાયકલ ખોલશે, જોતા રહેજો આગળ કેવી રીતના સર્વિસ કરે છે ને તમારી સાયકલને, કેટલી મહેનત કરે છે, કેવી રીતના સફાઈ કરે છે. આગળ જોતા રહેજો વીડિયો, સબસ્ક્રાઈબ કરી દેજો. નીચે બ્લેક કલરની પટ્ટી હોય એની ઉપર ટચ કરી દેજો. જો વીડિયો જોતા જોતા નીચે બ્લેક કલરની પટ્ટી છે ને એની ઉપર ટચ કરી દો. જો તમને આગળ વીડિયો જોવા મળે સાયકલ કેવી રીતના સર્વિસ કરે છે, કેટલી મહેનત કરે છે. ડીઝલથી સાફ કરશે, પાણી સાબુ પાવડરથી સાફ કરશે. જ્યાં ચેન કવરને સાડું સાબુ પાવડરથી સાફ કર્યું, આ ડીઝલથી હબ સાફ કર્યો અને આ છરા કાઢીને અને એને હવે સાબુ પાવડરથી સાફ વોશ કરે છે. જો આ સાબુન બ્રશમાં ઘસીને અને ટાયરને સાફ કરશે, એકદમ નવી બની જશે તમારી સાયકલ. જો આગળ વીડિયો જોતા રહ્યો. તમારી સાયકલને તમે સર્વિસમાં મૂકી જાઓ ને પછી સર્વિસમાંથી લેવા આવો ત્યારે ઓળખો ને, ઓળખવા માટે બી તમને અહીંથી ચિઠ્ઠી આપી હોય ને એ ચિઠ્ઠી સાથે લાવવી જરૂરી છે. જો જો વોચ કરી દીધી, હવે આખી સાયકલને ફિટિંગ કરે છે. જોઈ લો, આગળ વીડિયો જોતા રહેજો. એકદમ સાયકલને ફૂલ સર્વિસ વોચ કરીને પછી ગ્રીસ બ્રીસ નવું લગાવીને અને એને ફૂલ ફિટિંગ કરશે એકદમ મજબૂતાઈથી. સાયકલ આખી ફિટિંગ થાય છે, જુઓ તમે. જો સાયકલનો આખો લુક બદલતો જાય છે, જોતા રહેજો વીડિયો. લાઈક બી કરો, પેલું અંગૂઠાનું બટન જો એને ટચ કરો, જમણી સાઈડમાં અંગૂઠાનું બટન છે એને ટચ કરો. બધા જ તમારા ફ્રેન્ડ છે એને વીડિયો આ મોકલી દેજો. કોઈ પણ બાળકોની, નાના મોટા કોઈ પણ બાળકોની સાયકલ સર્વિસ થઈ જશે. જો સાયકલ આખી કમ્પ્લીટ થઈ ગઈ. વિડીયોમાં મેં શોર્ટ બતાવ્યું છે, પણ આ અડધો દિવસ થાય આખી સાયકલ સર્વિસ કરતાં.